જન્માષ્ટમી આવી રહી છે અને દિવાળ જન્માષ્ટમી પર કોરા નાસ્તામાં શું બનાવવું, તો અહીંયા તમારા માટે એક સરસ મજાની રેસીપી લઈને આવી છું. ઘઉંનો લોટ દરેકના ઘરમાં અવેલેબલ હોય જ છે, બહારથી કશું જ લેવા જવાની જરૂર નથી. ઘઉંના લોટની ચકરી કેવી રીતે બનાવવી તેની જોઈએ સ્ટેપ બાય સ્ટેપ રેસીપી. આજે આપણે બનાવીશું ઘઉંના લોટની ચકરી. ઘઉંના લોટની ચકરી બનાવવા માટે સૌથી પહેલાં ઘઉંના લોટને આપણે વરાળે બાફીશું. જો તમે કોટનનું કાપડ લો, એની અંદર ઘઉંનો લોટની પોટલી કરો અને વરાળે બાફો તો પણ બેટર છે, પરંતુ એ લોટ છે ને એ તમારો પથ્થરના ગઠ્ઠા જેવો થઈ જશે. વરાળનું પાણી એ લોટ ઉપર પડે છે, એના કારણે એ લોટ છે ને એ પથ્થર જેવો કઠણ થઈ જાય. તો પછી તમારે એને ખાંડવો પડશે અને પછી તમારે એને ચાળવો પડશે. તો આપણે જે ઘઉંના લોટની અંદર રહેલો ગ્લુટેનનો ચિકાસવાળો ભાગ એ દૂર કરવા માટે વરાળે લોટને બાફીએ, જેના કારણે આપણી આપણી જે ચકરી છે ક્રિસ્પી બને. તો અહીંયા હવે મેં એક સ્ટીલનો ડબ્બો લીધો છે. માત્ર ને માત્ર વરાળે આ સ્ટીલના ડબ્બામાં લોટ લઈને બાફી લીધું છે. આ એકદમ ઠંડો થઈ ગયો છે. તો અહીંયા નીચે તમે જો આવી રીતે પાણી મૂકવાનું. પાણી મૂક્યા પછી એક આવી સ્ટીમરની કાણાવાળી પ્લેટ લેવાની, એની અંદર આવો સ્ટીલનો ડબ્બો, ટૂંકમાં વરાળ ન પડવી જોઈએ. તો એ જે હીટ મળશે, હીટમાં તમારો લોટ આપવા બફાઈ જતો હોય છે. તો અહીંયા તમારો આપણો જે ઘઉંનો લોટ છે સરસ મજાનો બફાઈ ગયો છે. તમારો ટાઈમ બચશે, તમારે લોટને ખાંડવો નહીં પડે, લોટ નહીં ચાળવો પણ નહીં પડે. તો અહીંયા આપણો લોટ છે એને હવે ઠંડો થવા દઈએ. આ લોટ ઠંડો થાય એ પછી આપણે સરસ મજાની ચકરીનો લોટ બાંધી લઈએ. તો મિત્રો, ખરેખર આ ટિપ્સ તમને પસંદ આવી હોય તો મારી ચકરીની રેસીપીનો વિડીયો પૂરેપૂરો જોવાનું ચૂકશો નહીં. આ રેસીપી માત્ર ને માત્ર તમારા માટે છે. તો અહીંયા હવે આપણે એક વાસણ લઈએ. એ વાસણની અંદર સૌથી પહેલાં તો આપણે જે લોટને બાફેલો છે એ લોટને લઈ લેવાનો છે. તો આમાં આપણે બીજા કોઈ જ લોટ નથી ઉમેરવાના, એકલો ઘઉંનો જ લોટ લેવાનો છે. અને હવે આપણે ઘઉંના લોટની ચકરી બનાવીશું. હવે આપણે લોટને એક જેમ આપણે ચકરીનો લોટ બાંધીશું એમ આપણે લેવાનો. મેં અહીંયા છ ચમચી જેટલું ઘીનું એટલે સોરી તેલનું મોણ આપ્યું છે. તમે મલાઈનું પણ મોણ આપી શકો છો. અને હવે આપણે એમાં મસાલા કરવાના છે. તો મસાલા કરવા માટે સૌથી પહેલાં આપણે નમક ઉમેરવાનું. નમક એડ કર્યા પછી જીરું એડ કરીશ. જીરું એડ કર્યા પછી એડ કરીશું હિંગ, હળદર એડ કરી દેવાની અને એડ કરીશું આપણે લાલ મરચું. લાલ મરચું મેં કાશ્મીરી લીધું છે. હું અહીં દોઢથી બે ચમચી લાલ મરચું એડ કરું છું. ઓકે, હવે આપણે ગરમ મસાલો એડ કરીશું. આપણે ગરમ મસાલો અને ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. ચીલી ફ્લેક્સ આપણે અડધી ચમચી જેટલા આપણે એડ કરીશું. ગરમ મસાલામાં એડ કરીશું આપણે મેગી મેજિક મસાલો એક ચમચી. અને હવે આપણે સરસ મજાનો લોટ બાંધી લઈએ. ભાખરીના લોટ કરતાં સહેજ ઢીલો અને પરોઠાના લોટ કરતાં કઠણ એવો આપણે મીડિયમ મીડિયમ લોટ બાંધવાનો છે.
તો અહીંયા આપણે લોટને બાંધી લીધો છે. પરોઠાના લોટ કરતાં કઠણ એવો લોટ બાંધીશું. લોટ બંધાઈ ગયા પછી આપણી ચકરી છે એકદમ સરસ ક્રિસ્પી બનીને સારી બને એના માટે આપણે આ લોટને આપણે થોડો મસળવાનો છે. પાંચ મિનિટ સુધી તમે આ લોટને આવી રીતે ટૂપી લો એટલે ખરેખર આ ચકરીનો લોટ બહુ સરસ થઈ જાય છે. તો અહીંયા આપણી ચકરીનો લોટ બંધાઈ ગયો. ઓકે, તો આ રીતે આપણે ચકરીના લોટને બાંધી લેવાનો. હવે આપણે ચકરી બનાવીશું. ચકરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે જે સેવ પાડવાનો સંચો આવે છે એ લેવાનો છે અને આપણે ચકરીને બનાવી લેવાની છે. તો ચકરી પાડવા માટેની જાળી લેવાની, એને આપણે ઓઇલવાળી કરવાની છે. એ પછી આપણે એને આવી રીતે નીચેથી ફિટ કરી દેવાની. તો અહીંયા સરસ રીતે ફિટ થઈ ગઈ છે. આપણે આમાંથી લોટ લેવાનો છે. લોટને આપણે શેમાં ભરીશું? ચકરી પાડવી છે એટલે આપણે આ તૈયાર થયેલા લોટને આપણે સંચામાં ભરી દઈએ અને એ પછી સંચાને આવી રીતે ફિટ કરી લઈએ. બરોબર? અને હવે આપણે ચકરીને પાડી લેવાની છે. હવે આપણે ચકરીને પાડીશું. ચકરીને પાડવા માટે રાઉન્ડ રાઉન્ડ શેપમાં આપણે ચકરીને થોડું અહીંયા આપણે રાઉન્ડ શેપ કરવાનું છે અને આવી રીતે આપણે સંચાને ગોળ ગોળ ફેરવતા જવાનું અને સરસ મજાની ચકરીને પાડી લેવાની. તો આ જ રીતે આપણે બધી ચકરીને પાડી લઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની આપણી ચકરી પડાઈ ગઈ છે. તો અહીંયા આપણે બધી ચકરી બનાવી લીધી છે. હવે આપણે તળી લઈએ. તો હવે આપણે ચકરીને તળીશું. તળવા માટે આપણે તવેથાની મદદથી ચકરીને આવી રીતે લેવાની અને પછી તેલમાં આપણે સાચવીને મૂકી દેવાની. તો તેલમાં જ્યાં પણ જગ્યા છે ત્યાં આપણે ચકરીને તળવા માટે મૂકી દઈએ. ઓકે, બે મિનિટ થઈ જશે એટલે આપણે ચકરીને ફેરવી લેવાની. સાચવીને ફેરવવાની, તૂટી ન જાય.
એકદમ મીડિયમ આંચે ચાર મિનિટ સુધી આપણે ચકરીને ચડવા દેવાની છે. તો અહીંયા હવે આપણી ચકરી છે એકદમ સરસ તળાઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો બસ આપણે બધી ચકરીને આવી રીતે તળી લેવાની છે. તો અહીંયા એકદમ ટેસ્ટી સ્વાદિષ્ટ એવી ઘઉંના લોટની ચકરી બનીને રેડી છે. સ્ટેપ બાય સ્ટેપ રેસીપી જોઈને તમે પણ બનાવો ઘઉંના લોટની ચકરી, ખૂબ સરસ બને છે, ટેસ્ટી બને છે, સ્વાદિષ્ટ બને છે.